હું કેતો તું શિવાય એને પપ્પાને કે, હું કે પેલા કે, હે
આયા પકડો.
ન્યા મારે નથી પકડવું ભાઈ, રેવા. તારી બાજુમાં બેઠો છે? કોણ બેઠું છે તારી બાજુ?
અલી બેઠો છે અહીંયા.
કોણ છે એ? એ કોણ છે તાર બાજુમાં?
એને સિવાય હતો.
શિવાય હતો?
ઊભો થતો તો ને પૂરી પડી જશે તો
એમ ઊભો થતો તો? તો તું ખીજાણો એને?
તો ઊભો થા અને પપ્પા.
હું કહેતો તો એ તું શિવાયને લઈ જઈશ wafer લેવા? શિવાયને wafer લેવા લઈ જવાનો છો? હે?
આવું છે બનાવ્યો.
Dual personality disorder.
તારું તારું છે બનાવ્યો. તો ઊભો થતો હું એને પૈસા લેતો જઈશ.
પોતાની હારે બીજો સિવાય હોય એવી રીતે બિહેવ કરે. કાં શિવ? પૈસા લેતો જઈશ
લેતો પૈસા લેતો જઈશ.
પછી?
હું કહીશ પાડે કે હે ને
હા, પછી? હા,
અમારે હે ને જાફરની હે ને wafer ઠીકી ઠીકી ખાવી એમ કહીશ હો.
નો હોય એવા ઇન્વેન્શન કરે છો. jamfalની ને એ પાછી તીખી તીખી wafer ક્યાંથી હોય બટા?
તો
jamfalનું આઈસ્ક્રીમ હોય, સોડા હોય, wafer તો હજી કોઈ કંપનીએ બહાર નથી પાડી.
સોડાનો એ કઈ નો હોય પકશભાઈ ત્યાં હે ને કાલી તીખી wafer jamfalની હોય, તીખીની wafer jamfalની
તો પ્રકાશભાઈ પાસે શું હોય? jamfalની? jamfalની કેવી લાગે?
ઈ હે ને મસ્તીની લાગે.
તો તો બાલાજી વાળા હવે તને કોન્ટેક્ટ કરવો જોઈએ. jamfalની wafer તો તને આવડે છે બનાવતા?
હા,
jamfalની wafer બનાવતા આવડે કે ખાતા આવડે?
ખાતા આવે જ છે બધાને.
બધાને ખાતા આવડે? શેમાં આવે? પડીકામાં કે ડીશમાં આપે?
ને બે થેલી દેજો.
બે ઠેલીમાં દે jamfalની wafer. તો મને બતાવજે, મારા હાટું રાખજે હો jamfalની wafer.
હા, આખી લેતા વીસ.
કેવી લાગે?
બે જબલામાં બે જબલામાં બે જબલામાં બે જબલામાં હે ને wafer લેતા આવીશ jamfalની તીખી તીખી એટલે લેતા આવીશ wafer.
હા, હમ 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 હમ
ને હે ને ઓલા થેલામાં લેતા આવીશ wafer તીખી તીખી jamfalની wafer લેતા આવીશ.
હવે બીજી કંઈક નવી ખારેકની wafer ન કાઢતો બાપા.
હા,
ખારેકની wafer હોય? નવી નવી આઈટમ બહાર કાઢસ તું તો jamfalની wafer.
હું આખી હું આખી હું આખી હે ને આખી wafer લેતા આવીશ jamfalની.
હા, jamfalની આખી કેવડી હોય? કેવડી હોય?
એ હે ને ઓલી
આખા આખા jamfalની હોય કે ફાડાની હોય?
ખાવાની wafer નહીં, આખા jamfalની હોય ને હે ને ખાવાની
કડવી લાગે કે મીઠી? મીઠી લાગે, કડવી લાગે કે તીખી?
ને ખાવાની હે.
પણ કેવી લાગે? હમ અને પૈસા કોની પાસે લેતો જઈશ wafer લેવા?
મારી પાસે.
તાર પાસે છે? ક્યાં રાખસ તું?
હું એને મારા તમારે કીધું તો
ક્યાં છે? લાઈજી જોવા દેજી, કેટલાક છે?
આ એમાં નથી.
તો
હું હવે લેતા આવીશ ઉઠીને.
ઉઠીને પણ ક્યાંથી લઈ આવીશ પૈસા?
પૈસા હું ને
હમ
લેતા આવીશ,
તું લેતો આવીશ?
લેતો જઈશ પૈસા.
ક્યાંથી પણ કોણ આપશે?
સાયકલ લઈને, સાયકલ લઈને, સાયકલ.
સાયકલ લઈને જઈશ પણ તું પૈસા કોણ પાસે માગીશ? ક્યાંથી કોણ આપશે? મમ્મી આપશે, બા આપશે, દાદા આપશે, કોણ આપશે તને?
દાદા ને તમે આવજો.
દાદા આપશે? હું તો કાંઈ આપવાનું નથી. jamfalની wafer મારે નથી ખાવી, હું એના હાટું પૈસા ન દઉં.
આ તો તમે કઈ ખાવી wafer?
મારે તો સાદી હોય કાં તીખી હોય તો હાલે.
સાદી?
હા,
હા તો હું એને સાદી લેતા આવીશ.
અને અને ઓલી ચાટ ચસ્કા, ચાટ ચસ્કા
બધાને હાટું સાદી લેતા આવીશ. ઈ નોય,
અને ક્રીમ એન્ડ ઓનિયન
ઈ નોય,
કઈ ન હોય?
ઈ મિયો નોય.
હા, અને બીજી કઈ ન હોય?
એને wafer હોય ને બધી મોરી wafer હોય
ચાટ ચસ્કા, ચાટ ચસ્કા તો મોરી wafer જ હોય. ઠેક, ટોમેટો હોય? ટોમેટો ટોમેટો હોય જ તો સારું.
તો હોય.
લે, હા તે ખાઈ જો, બીજું હું વેફરું ખાઉં.
હવે ભાઈ
ઓલો ઓલો શિવ શું કરે છે? ઓલો શિવ શું કરે છે? એને હુવાનું નથી?
પપ્પા મને મારી સ્કૂલ
હમ તારે હિચકવું છે? તે આ શું કરે છે ટાણ લગી રાહડા લેસ? આ હિચકતો જ તો હમણાં જાય છે.
you
હવે હરખો બેસ ને, ઓલા નીચે કરી નાખ્યા, ઊંચા કરી લે પાછા. બસની વારી ઊંચું કરી દે, ઓલા પીડા બે ઊંચા કરી દે, નકર જાય છે હેઠો ગડગડતો.
બસ
હજી આ બાજુનું, હવે આ બાજુનું ઊંચું કરી લે એવી રીતે. બસ, હા રેડી.
બસ.
હવે હુઈ જા, બેહી જા. હું કે છે?
આ બે વાર છે ને વાતે કુદાવે માથે માથે કિસકાઓ એમ કે.
માઠે કડાડો એમ કે છે? કોણ એમ કે છે?
આ સિવાય
ક્યાં બેઠો છે?
આયા બાજુમાં
એટલાકમાં હમાઈ જાય? ક્યાં છે બતાવી સિવાય.
આવી ગયો.
હા, તે કઈ બોલતો જ નથી.
એ છે ને ઊંચું કરવાનું બે જો બે વાર ઊંચું કરવાનું, આમથી કદારો આમથી આમથી કિસકાઓ બે વાર કે
હા, એમ કે છે. એ સિવાય તને તારી હારે જ વાતું કરે ને, બીજા કોઈ હારે ન બોલે ને?
બરોબર છો.
મને જ નથી કહેતો એ. એ મને એ સિવાય મને તો નથી કહેતો, મને તો આ સિવાય જ કહે છે. મને તો ઓલો સિવાય નથી બોલતો, મારા હારે નથી બોલતો. તારા હારે બોલે છે? હે, એ સિવાય ફોન ન લેવાય, ઓલો સિવાય ખીજાય, ઓલો સિવાય પાછો માને.
નહીં, મારે ફોન લેવો છે. આ તો તમને એને ઈ જો ઈ જો નહીં કરતા હો, ઊંચો જ કરી રાખો.
અરે પણ હું થાકી ન જાઉં? નીચો ન કરું ને આમને ઊંચો નીચો રાખું તો તમારે થાકી જવાય. રેવા દે તું, રેવા દે. બસ હવે, એ બસ હવે વો ભાઈ,
ના ના ના.
હવે તું ભાઈ માફ રાખ ખેલાડી તને. જો મમ્મી એમ કે છે, મમ્મી એમ કે છે તમારી વાતો પૂરી થઈ ગઈ હોય તો હવે હુઈ જાવ. હુઈ જવું છે? હાલો જો વાતો પૂરી થઈ ગઈ હવે. ઓલો શિવાય ખારો થાય છે. હાલ તું કહેતો હતો ને શિવાયના પપ્પા ખીજાય. અટાણે નકરી માખીઓ બધે નીકળી પડી છે. માખીઓની જોર હોય એટલે એવું માનવામાં આવે ને કે વરસાદનું જોર હોય, માખીઓ બહુ થાય એવું. પણ જોકે એમાં આમ જોવા જાવ તો એવા ટાઈમે જ માખી વધી પડે કે જ્યાં વરસાદી સિઝન હોય. ના
રીતે જ હાલે છે, કોઈ કોઈનું કાંઈ.
એ વાત તો સાચી, બધા હહોન રીતે જ હાલે. હા એનું થઈ ગયું. હાલ હવે હાલ, માખી મારા માખી બેઠી ન દેખી મૂકે, બધી માખી ઉડાડે છે. હાઈન લગી તું મૈથા રાખ ને તોય ભેગું ન થાય.
કે હું હુઈ જાઉં.
માખી જોઈને રાજી થાય આ છોકરો. એક ભાઈ પોતાની ફાઇલ લઈને ડૉક્ટરને બતાવવા ગયા ને ફાઇલ આપી એટલે ડૉક્ટરે ડૉક્ટરે કીધું કે તમારે બહારનું તો કાંઈ ખાવાનું જ નહીં, મીઠાઈ, આઈસ્ક્રીમ આવી બધી વસ્તુ કાંઈ લેવાની નહીં, નજીકના અંતરે ક્યાંક જવું હોય તો વાહનનો ઉપયોગ જ નહીં કરવાનો, ચાલીને કે સાયકલ લઈને જવાનું, એસીમાં તમારે રહેવાનું નહીં, તળેલું તેલવાળું ખાવાનું નહીં. એટલે પછી ઓલા ભાઈએ પૂછ્યું કે સાહેબ આ રિપોર્ટ ઉપરથી કયો તો ખરા મને થયું છે હું આટલું બધું ધ્યાન રાખવાનું? એટલે ડૉક્ટરે કીધું કે કાંઈ નથી થયું, આ તમે ઇન્કમ ટેક્સની ફાઇલ લઈ આવ્યા છો, તમારી આવક ઓછી છે.